વિજય રૂપાણીના રાજકોટ ખાતે અંતિમ સંસ્કાર. ગુજરાત સરકાર દ્વારા એક દિવસનો રાજકીય શોક. ભરૂચમાં પણ તમામ સરકારી બિલ્ડિંગ પર રાષ્ટ્રધ્વજ અડધી કાંઠીએ. અમદાવાદમાં 12મી જૂને એર ઇન્ડિયાનું લંડન જઈ રહેલું AI 171 વિમાન મેઘાણીનગરમાં ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં 241 મુસાફરના મોત થયા છે, જેમાં ગુજરાતના પૂર્વ પ્રમુખ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સામેલ હતા. સોમવારે સવારે 11:30 કલાકે તેમના મૃતદેહનો અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતેથી સ્વીકાર કરવામાં આવશે. ત્યાર પછી વિજય રૂપાણીના મૃતદેહને અમદાવાદના એરપોર્ટ ખાતે લઈ જવાશે અને ત્યાંથી હવાઈ માર્ગે રાજકોટ લઈ જવાશે. રાજકોટમાં તેમના નિવાસસ્થાને તેમના મૃતદેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવશે. સાંજે 5 કલાકે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળીને રામનાથપરા સ્મશાન ખાતે જશે. ગુજરાત સરકાર દ્વારા એક દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે ને ત્યારે ભરૂચમાં પણ તમામ સરકારી બિલ્ડિંગ પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।